નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરત જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ સુરત જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં નવસર્જન ટ્રસ્ટ હોદ્દેદારો પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા, જિલ્લા પ્રમુખ હકીમભાઈ વાળા, મહામંત્રી ઝારા ખાન, જિલ્લા પ્રભારી જીગીશ સોસા, સહ પ્રભારી સમીર મંસૂરી, ઉપપ્રમુખ કરણ જોશી તેમજ સુરતના દરેક પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પત્રકાર પર થતા અત્યાચાર અને પત્રકાર પર કરાયેલ ખોટી ફરિયાદને લઈને મોટી સંખ્યામાં આજે કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સવિનય જણાવવાનું કે, સુરતના સીંગણપોર પોલીસ સ્ટેશનમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા સામે લગાવવામાં આવેલ પોક્સો અને IT act જેવી કલમો રદ કરવા બાબતને લઈને નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા તમામ જિલ્લાના પ્રભારીઓને ખાસ સૂચના આપવામાં આવે છે કે આપના જિલ્લાના પ્રમુખોને જણાવવાનું કે તમારા જિલ્લામાં કલેકટરને આવેદનપત્ર આપી પત્રકાર પર થયેલ આ પાયા વિહોણો કેસ પરત લઈ ખોટી કાર્યવાહી કરી પત્રકારનો અવાજ દબાવનાર અને પોતાની સત્તાનો દુરુપયોગ કરનાર અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આ રજૂઆત કરવા માટે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા સૂચના આપવામાં આવે છે. જો કોઈ ખોટી રીતે પત્રકારનો અવાજ દબાવવા માટે કોશિશ કરશે તેની સાથે હર હંમેશ નેશનલ પ્રેસ એસોસિએશન ઊભું રહેશે.